જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને તો મિત્રો વાગ્યા છે સાડા બાર, નોકરીથી ઘેર પાછો ખાવા આવી ગયો. મારી મમ્મીએ બધું બનાવી દીધું છે, આપ જોઈ શકો છો. તો ઘેર ખાવા આવી ગયો અને મિત્રો વિડીયો પર બન્યા રહેજો. બધાની કોમેન્ટો હતી કે ભાઈ તમારા ઘરની આજુબાજુ કોઈ બીજું ઘર નથી, એવું બધો નજારો બતાવો. તો મિત્રો વિડીયો પર બન્યા રહેજો, આજે બધું શૂટિંગ કરવાનો છું. તો મિત્રો વિડીયો પર બધું તમને બતાવીશ. તો ચાલો પહેલાં પહેલાં તો મમ્મીએ મસ્ત ખાવાનું બનાવી દીધું છે, તો ચાલો મમ્મીની મુલાકાત કરીએ. અને પહેલાં જો ચકલીઓ પણ મારા ઘેર ખાવા આવી ગઈ છે. તો મિત્રો બહુ જોરદાર મારું જીવન છે. મને થોડીક તકલીફ તો બહુ પડી ગઈ, મરચું રોટલો ખાવાના દાડા આવી ગયા હતા, પણ મારો ભગવાને મારી બહુ જ જેવી તમે મારી વિડીયોનો સપોર્ટ આપ્યો છે ને એવો મારા ભગવાને પણ મને સપોર્ટ આપ્યો છે. તો આપ જોઈ શકો છો મમ્મીએ જો રોટલા બટાકાનું અને ના ખાલી બટા ખાલી બટાકાનું જ શાક બનાવે ને.
બટાકાનું શાક બનાવ્યું. મધુબાર છાશ આલી ગયો.
હા, તો જો મિત્રો બાજરીના રોટલા, બટાકાનું શાક અને એક અમારા પાડોશી છે એ જો છાશ આપી ગયા છે, જે આપ જોઈ શકો છો છાશ, શાક ને બાજરીના રોટલા.
મધુબા છાશ આલી ગયો.
તો મમ્મી આજે ચૂલામાં મસ્ત હરખી ગયું હતું ને એ તો હું
હમ હમ ચૂલા દસ વાગ્યાનું હરગાયું ત્યાં હવે જમનું તમનું લાજ્યું અને શાક રોટલા બનાવ્યા. પણ હે
મમ્મી હા બહુ એવું ટેન્શન નહીં લેવાનું, બરાબર? બને જ બનાવવાનું, નકન છે ને હું ગમે તેવું લાવી દઈશ. તો મિત્રો મમ્મીને મારે આવું કેમ કહેવું પડે છે કે તમે સાચું નહીં માનો, મહિના પહેલાં આવા બે ત્રણ વખત આવો કિસ્સા થઈ ગયા. મમ્મીને આંખે ઓછું દેખાય ને એટલા માટે મમ્મીને એક મહિના પહેલાં જો આખો અંગૂઠો બારી મૂક્યો હતો, જો આપ જોઈ શકો છો. એટલા માટે હું કાયમ મમ્મીને કહીને જાઉં છું કે મમ્મી ખાવા બને તો બનાવવાનું, ધ્યાન વધારે રાખજે. એવું મમ્મી હું તને કાયમ કહીને જાઉં છું ને.
મને કઈ જાય મારે છોકરે
તો મિત્રો આજે તો મસ્ત જમવાનું છે, તો ચાલો જમવા. અને વિડીયો પર નવા હોય મિત્રો તો મારી મમ્મી કશું કહે છે જો.
હેડો જમ જમવા ચાલો જમવા. છાશ શાક ને રોટલા
હા, છાશ, શાક ને રોટલા.
રોટલા.
તો મિત્રો વિડીયો પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મારા જીવનની હકીકત ઘટનાઓ હું બધી બતાવું છું. તો ઘણા બધા લોકોની કોમેન્ટ હતી કે ભાઈ તમારા ઘરની આજુબાજુ કોઈ બાજુ ઘર નથી, એવું બધી કોમેન્ટો આવે છે. તો મિત્રો આ વિડીયોની અંદર હું તમને બધું જ બતાવવાનો છું કે મારી ઘરની આજુબાજુ આટલા ઘરો છે, અમે આવી જગ્યાએ રહીએ છીએ, બધું વિડીયોમાં હું તમને બતાવવાનો છું. તો પહેલાં પહેલાં તો હું જમી લઉં. તો મિત્રો ચાલો જમવા.
મારા હાથને ખાવા આવજો તમે, અમારું બહુ સારું કર્યું. અને ચાલો જમવા.
તો ચકલીઓ બોલે છે, આપ જોઈ શકો છો નાની નાની ચકલીઓ જો.
છે ને, નાની નાની ચકલીઓ.
હવે આવશે અહીંના.
તો મિત્રો વિડીયોમાં કહું છું કે ચાલો જમવા, અને મારા આ પેટલાદ તાલુકાની આજુબાજુના ગામથી તમે જોતા હોય તો અવશ્ય મારા ઘેર આવજો. ચાલો મિત્રો પહેલાં જમી લઉં, પછી હું તમને બધો નજારો બતાવું. જમી લીધું અને કોમેન્ટો હતી કે ભાઈ તારા ઘરની આજુબાજુનો નજારો બતાવ. તો મિત્રો જુઓ, આ છે લીનગરીઓનું ખેતર. આ ખેતર અમારું નથી. ઘણા લોકોની કોમેન્ટ હતી કે ભાઈ તમે મરચું રોટલો ખાવ છો ને તો આ તો તમારી વાડી છે. તો મિત્રો આજે તમને વિડીયોમાં સ્પષ્ટ બધું ચોખ્ખે ચોખ્ખું જણાવી દઉં. આ છે એક ખેતર, જે ખેતર છે પટેલનું, અને પટેલના ખેતરમાં અમે રહીએ છીએ. તો આ ખેતરના માલિક છે ને પટેલ, એ મને બહુ સપોર્ટ કરે છે, પોતાના દીકરા જેવું મને રાખે છે. જ્યારથી મારા પપ્પા મરી ગયા ને ત્યારથી મને પોતાના છોકરા જેવો રાખે છે, એટલા માટે મને બહુ સપોર્ટ કરે છે. તો મિત્રો આ ખેતર એમનું છે અને અમે બહુ વર્ષોથી અહીં આગળ રહીએ છીએ. અમારું ગામ છે, અમારું પોતાનું ખેતર છે, મારું પોતાનું જે કઠોણા, જે કઠોણા ગામ જે ધુવારણ પાસે આવ્યું, ખંભાતથી આમ જઈએ ને તો ધુવારણ, ડાલી, બદલપુર, ત્યાં એક કઠોણા ગામ છે. એ એ ગામમાં મારું પોતાનું ખેતર છે, એક વીઘું, અને મારી પોતાની જમીન છે એક વીઘું. મારું પોતાનું ઘર તો નથી પણ ઘરની જમીન છે, અમારી માતાનું મઢ છે ત્યાં, એ બધું છે. તો મિત્રો આ ખેતર પટેલનું છે અને અમે અહીં પહેલેથી જ રહીએ છીએ. અને તમે મિત્રો કહેતા હતા ને કે આ આજુબાજુમાં કોઈ ઘર નથી, તો તમને બતાવી દઉં. જુઓ સામે એક ઘર દેખાય છે ને, જો હું તમને ઝૂમ કરીને બતાવું તો મિત્રો એક ઘર સામે છે, પછી એક સામે એક તબેલો છે. તો મિત્રો આપ જોઈ શકો છો એક ઘર અહીં છે, એક ઘર સામે છે, અને આ મારું ઘર છે. અને બીજું મિત્રો મારી ઘરની પાછળ છે, જે હું તમને ઘરની પાછળ લઈ જાઉં, બીજું ઘર બતાવું, જે હું આ ઘરની પાછળ બાજુ આવી ગયો. જુઓ તો એક ઘર સામે છે. જુઓ આ છે જીઓનું ટાવર, મારે નેટ જાય જ નહીં. તો મિત્રો એક ઘર અહીં છે, સામે પણ એક બીજો તબેલો છે. તો મિત્રો આ રીતે આજુબાજુના ઘર. તો મિત્રો આ રીતે અમારું ઘરની આજુબાજુ પાડોશીઓ રહે છે. તો મિત્રો અને હા, આ વિડીયોની અંદર હું તમને બતાવવાનો છું કે હું ગાડીઓ ધોવાની નોકરી કરું છું ને, તો એ કેવી રીતે હું ગાડીઓ ધોઉં છું એ પણ બધું બતાવીશ. તો વિડીયો પર બને રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મમ્મી ખાઈને હવે મેઠું ભરે છે, તો ચલો થોડુંક મમ્મી જોડે વાત કરી લઈએ. મમ્મી શું કરો?
હમ બે આઠું ભરું.
જોઈ શકો છો મમ્મી મેઠું ભરે છે. લાઈ ભરી આલું હેડ.
તો આ ડબલામાં ભરી લેવાનું મીઠું. બસ, હવે બધાને જય માતાજી કહી દે.
જય માતાજી.
શાંતિ ખાટલા મૂકી જજે, બરાબર? હા, અને હોજે જો ખાવા બને તો બનાવવાનું, નકર છે ને નહીં ના બનાવજો.
હા,
હા, એવું નહીં મિત્રો,
કરીને ખીચડી બનાવવાની.
કઢીને ખીચડી
હા, બધું બધું સાલી હશે.
એમ નહીં, પણ હું એમ કહું કે કઢી ના બને ને તો ના બનાવીશ, પણ ખાલી ખીચડી બને તો જ બનાવજે, ના બને ને તો બહુ ટેન્શન ના લઈશ.
હા હા હા, સારું સારું સારું.
હા, તો ચલો મિત્રો, હવે મારે પાછું નોકરી જવાનો ટાઈમ થઈ ગયો છે. તો મમ્મીને કહી દઉં, મમ્મી જાઉં હું, હા જાઉં છું હું. હા, તો ચાલો મિત્રો, હવે હું તમને નોકરી જાઉં છું પાછું. આ તો ખાવા આવ્યો તો પાછું જવાનું ને ખાઈને, એટલે પાછો જાઉં છું. અને કેવી રીતે ત્યાં કામ કરું છું એ પણ વિડીયોમાં બતાવીશ. તો ચાલો.